ગુડ મોર્નિંગ મિત્રો. કેટલું બાકી છે આમાં તો નામ જ નહીં. આપણે ભિલોડા જવાનું તો જવાનું છે આપણે ભિલોડા. ગુડ મોર્નિંગ દોસ્તો, ગુડ મોર્નિંગ. આવી ગયો ભિલોડા, નજીક આવી ગયા છીએ આપણે. નાઇટ હોલ્ડ આ બાજુ કર્યો તો જઈ રહ્યા છીએ ભિલોડા. જો સવાર સવારનું મોસમ છે મસ્ત. આઠ વાગી ગયા છે. સોળે કળાએ કુદરતે ખીલી ઉઠ્યા છે. કુદરતી નજારો છે જબરજસ્ત. ઢાળ ચડી ગયા ને હવે આ ઢાળ ઉતરી જઈએ. મસ્ત પહાડોની વચ્ચે રસ્તો છે. થઈ ગયું ભાઈ ભિલોડાનો બિરસા મુંડા સર્કલ. જો પાપડી સર્કલ, પાપડી બધે બને.
પાપડી સર્કલ.
અને આ છે બિરસા મુંડા સર્કલ ને આ બાજુ છે ભિલોડા. હેડો તારા પાપડી આવી ગઈ. ભરતભાઈ પાપડી ને ગોટા ને મંગાવી પાપડી સર્કલના ગોટા. ઘડી તો ઢોળી ભાઈ ભરતભાઈ. જો બે શિંગડા વાળી રિક્ષા દેખાય, બે શિંગડા.
કલ રાત.
હા, અને આ બાજુ જુઓ તમે, મસ્તીનું મોસમ છે. પહાડ પહાડ, નદી બધી જુઓ. વાહ ભાઈ વાહ, મસ્ત છે ને મોસમ. આવી ગયું ભિલોડા. આ બે સિંગ વાળી રિક્ષા જઈ રહી છે આગળ. તો આપણું ભિલોડાનું કામ ખતમ. જઈએ હવે આગળ હિંમતનગર. આ છે ભિલોડાની માર્કેટ. અને અહીંયાનું કામ ભરતભાઈએ કામ ખતમ કર્યું, ખબર નહીં ક્યાં. આપણે તો ગાડીમાં હતા. કેસા હે લોકો જબરજસ્ત હે ને.
નોનવેજ. આ હોટલ મારવાડ.
નોન વેજ હોટલ તો બંધ છે, પણ નથી ચાલુ, બંધ.
બંધ.
હા હા હા, આમ જો પહાડો જો ને ગ્રીનરી જો તું.
આજે સારું.
આંખોના ટાટક થાય ઉનાળાની ગરમીમાં થાકી ગયા તો ગ્રીનરી જો તું. બટલર બટલર કે બંધ કરો વિડીયો કે બટલર એમ કે હા મારા મારા ગીત સાંભળવા હે.
ના ના, ચાલુ રહે દેવળ.
હા, ગીત સાંભળવા માટે ટેપ ચાલુ કર્યું, બંધ કરી કીધું ઘડીક વિડીયો બનાવીએ. આ છોટે બટલર, એક મોટે બટલર આવે ત્યારે એ બતાવીશ ક્યારેક. આ ટુ નંબરના બટલર છે અને એક નંબરના બીજે છે. જો ભિલોડાના પહાડો ને જંગલ ને ઘાટ ને ખેતરો ને, વાહ ભાઈ વાહ. આંબા આંબા, આ બધા આંબા હે, જેટલા બી દેખાય સામે આંબા હે. લીમડા, આંબા, મક્કા. વાહ ભાઈ વાહ, બધી મકાઈ. હવે ચોમાસામાં આવશે ને બધી મકાઈ ભુટ્ટા, મકાઈ ભુટ્ટા બાફેલા ને શેકેલા વીસ વીસ રૂપિયા ને ત્રીસ ત્રીસ રૂપિયા ને. વાહ ભાઈ વાહ, શું શુદ્ધ હવા આવે ને, કેટલી શુદ્ધ હવા આવે, શુદ્ધ હવા આવે એકદમ ફૂલ ઓક્સિજન ને.
અરે બહુત અચ્છી આવે મારે.
ઓક્સિજન બાટલાની જરૂર નહીં ને. હે ભરતભાઈ, કેટલી હવા આવે, મસ્ત આવે ને.
હા, મસ્ત આવે.
ભરતભાઈ કેમ હંતાઈ ગયા ખબર ન પડી. હા, ઊંઘ આવે, એટલી બધી હવા આવે, મસ્ત ઊંઘ આવે, એટલી શુદ્ધ હવા આવે કે કદાચ અહીંયા તમે આવો ને તો માંદા હોય ને તો હાજા થઈ જાવ.
ઊંઘ આવે.
હું કેવું, અને હાજા હોય તો હાજા હોય તો ઘોડા જેવા થઈ જાવ.
હા, માંદા થઈ. એવું.
માંદા હાજા થઈ જાય, હાજા ઘોડા જેવા થઈ જાય, એવું વાતાવરણ છે બાકી. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો મિત્રો, વધીએ આપણે હવે આગળ. ઈડર થઈને હિંમતનગર. આ બાજુનો શોર્ટ રસ્તો તો નહીં થોડોક, પણ તોય આ રોડ લીધો, સારો છે રોડ એટલે.
એ ઠેકો અહીંયા થોડાક, હા થોડાક થોડાક. ચાલો ચાલો તારે જઈએ હવે આગળ. આમળા આમળાનું ખેતર આવી જાવ. લખ્યું કઈ દેખાય નહીં દેખાતું? હાલો દોસ્તો, આપણે યુપીના કાનપુર, લખનઉ પાસે કાનપુર પહોંચી ગયા છીએ. અંબાજી હિંમતનગર ઈડર. હા, આ છે કાનપુર. બોલો, યુપીનું કાનપુર નથી, આ તો ગુજરાતનું કાનપુર છે ભાઈ. આવી ગયું દોસ્તો ઈડર. આ છે ઈડરિયો ગઢ, સામે દેખાય સાઈડમાં. જો સાઈન બોર્ડ તૂટી ગયા પણ લખ્યું છે ઈડર જ. સામે છે ઈડરિયો ગઢ. જો હા, ઈડરિયો ગઢ જો ભાઈ ભાઈ ઈડર પહોંચી ગયા આપણે. હા, પહોંચી ગયા દોસ્તો આપણે હિંમતનગરમાં, હિંમતભાઈના નગરમાં. આમાં તો સાહેબ બોર્ડ નથી, પણ બતાવી દઉં છું તમને હિંમતનગર. જો આવી ગયું હિંમતનગર નગર. આમ તો જો ચામા સીડિયા જો લટકે, કેટલા લટકે, જ્યાં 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 કરે નકરા. નવો બ્રિજ બન્યો એ છે ભાઈ, એનો ક્રોસ કરીને સામેની સાઈડ બટલર ભૂંગળા લઈને આવી ગયો. જો શું લગાવવાના ખબર નહીં હવે ફોન વાલીમાં, શી ખબર કાચમાં કંઈક લગાવશે, હવે શું લગાવશે ખબર. અહીંયા કંઈક નવું કરવાના. હા ભાઈ, જો શું લગાવશે જોઈએ હવે. ભરતભાઈ અને બટલર બે લાગ્યા. સરસ સરસ દેખાય, મસ્ત દેખાય. બોલ, ફર્સ્ટ ક્લાસ કામ કર્યું જો ભરતભાઈ. ઉપર એક ગેલેક્સી આની પાછળ લગાવી સેમસંગના કટઆઉટ લગાવી દીધું મસ્ત, સરસ સરસ. એક લાખ એંસી હજારનો ફોન, દોઢ લાખનો, દોઢ લાખથી એક એંસીનો ફોન એમ ને. વાગ્યા પણ હજુ મમ્મમ કર્યું નહીં. અઢી અઢી મમ્મમ કરવા જઈએ. ચલો ત્યારે મમ્મમ બાકી હજુ મમ્મમ, પછી બીજી દુકાને જઈએ. પાછા આપણે જઈ રહ્યા છીએ દોસ્તો સીતારામ ધાબાએ. ચાલો તાણે ફરી એક વાર તો ગયા હતા આની પેલા એક બે વખત નહીં. આટલું મોટું કોમ્પ્લેક્સ ના જોતો ખરો, આ પેલા પતંગ હોટલ જેવી બનાવેલી હોટલ, તોય ધૂળ ખાય હે, હડી ગઈ યાર. જો આ જો તું આ જો કેવી બની, પણ ધૂળ ખાય હે, કોઈ મતલબ નહીં હે. હોટલ અમેઝોન ઈડર કાટવાડનું બોર્ડ ને આ કાટવાડનું બોર્ડ ને આ કોમ્પ્લેક્સ આવી ગયું સીતારામ પરોઠા હાઉસ દોસ્તો. ચલો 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 આની અંદર જઈશું આપણે. આ થાળી વાળી તો આવી ગઈ છે દોસ્તો, અને આ છે કંઈક સીતારામ પરોઠા હાઉસનું મેન્યુ. આટલે રાખું તો દેખાય તમને, વંચાશે ને? આરામથી વાંચો શું છે બધું છે. સરસ જમવાનું, એટલે અમે અહીંયા વારી ઘડીએ આવીએ છીએ.
શું મંગાવ્યું ભરતભાઈ? દાળ. અને બટલરે શું મંગાવ્યું? બટલરે બટલર શું મંગાવ્યું છે? હે બટલર, ક્યાં મંગાવ્યા? સેવ મસાલા નહીં મંગાવ્યા. ભરતભાઈને મંગાવ્યા, પતા નહીં. સીધા પરોઠાના પરોઠા આવી ગયા. જો આ પરોઠા, ભરતભાઈ બે પરોઠા મંગાવ્યા અને આ કંઈક દાળ મંગાવી છે અને લસણિયા બટેકા. આપણી રોટી હજુ આવી નથી, આવે છે છાશ રોટી. લો હાલો તારા આપણું થઈ ગયું કમ્પ્લીટ. સબ્જી, રોટી, સલાડ આવી ગયું, છાશ આવી ગઈ. ચલો કરો તારે હરિહર. હાલો તારા દોસ્તો, કાટવાડનું પાટિયું બસ સ્ટેન્ડ છે. બાપા સીતારામની મઢુલે જમીન નીકળ્યા છે. જઈએ હવે હિંમતનગર. હેડો. આવી ગઈ સાબર ડેરી દોસ્તો. બે દિવસ પહેલા બધું જામ હતું, આજે તો ખુલી ગયું છે. ચાલો ત્યારે દોસ્તો, આપણું કામ હવે ખતમ, હિંમતનગરનું કામ ખતમ. જઈ રહ્યા છીએ અમદાવાદ. આ રોડે જતો ને વિડીયોમાં આવ્યો હતી, ભાવ ભાવ વધારવા માટે, દૂધના ભાવ વધારવા માટે. મીડિયા જોયા હતા, ક્યાંના હતા ખબર નહીં. સાબર ડેરી, સાબર ડેરી આ જ હશે ને. જો નંબર વગરના ડમફરિયા જોજો, આવાની પાછળ ના ચાલુ તમારો, કાચ ફોડ નાખશે. આપણો કાચ આવડામને જ ફોડ્યો એક જગ્યાએ. જો પડ્યા, દેખાય દેખાય. આ આ જો ઉડે, જો આ ગળા ગળા ઉડે ને કાંકરા કેટલા ઉડે જો. ઝૂમ કરો એટલે દેખાય તમને કેટલા કાંકરા ઉડે જોજો. કપચી મેટલ. હા જો બંદૂકની ગોળી છૂટે એમ છૂટે ને, કાચ ઉપર આવે રે નહીં કાચ. આ ડમ્ફરિયાથી દૂર જ ચાલુ. આમાં તો આવતું જ નથી કઈ, એ કઈ કપચી આવતી નહીં. દેખાતી હોય તો ખબર નહીં.
દેખાય દેખાય, બંધ કરો.
આવ્યું અમદાવાદ, આવ્યું ભાઈ, ભાઈ આવી ગયું છે અમદાવાદ.